ડાકોર ખાતે મહંત વિજયદાસજી મહારાજ દ્વારા ડાકોર ખાતે મહંત વિજયદાસજી મહારાજ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ સંત ચિંતન સમેલન ખેડા વિભાગ દ્વારા યોજાયું. ખેડા જિલ્લાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સંત ચિંતન સંમેલનમાં મોટી સંખ્યામાં સંતો મહંતો જોડાયા હતા. હિન્દુ ધર્મમાં ફાંટા પડે છે તે દૂર કરીએ, હિન્દુ સમાજની દીકરી અને ધર્મ પરિવર્તન કરતા હિન્દુ સમાજને લોકો કેવી રીતે બહાર આવે તેમજ હિન્દુ એક થાય તેવું મહંતો દ્વારા પરિષદમાં યોજાયું હતું. Story report by Tapan Patel, Kheda.
નમઃ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડ રાય કી, ગૌ માત કી જય, ભારત માતા કી જય. ભગવાન રાઘવેન્દ્ર સરકારની પરમ અનુકંપાથી સંત ચિંતન ખેડા વિભાગની આ વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત ધર્મસભામાં આજના અધ્યક્ષ એવા પૂજ્ય દ્વારકાદાસજી મહારાજજી, આપણા મુખ્ય મહેમાન અતિથિ વિશેષ એવા પૂજ્ય જગતગુરુ રામાનંદાચાર્ય પીઠમાંથી પધારેલા પૂજ્ય સર્વેશ્વરદાસજી મહારાજજી, અધિકારીજી અમારા શ્રીનિવાસદાસજી મહારાજ, યોગેશદાસજી મહારાજ, સર્વે સનાતન હિન્દુ ધર્મના દરેક સંપ્રદાયના સૌ સંતો, મહંતો, મહાપુરુષોના શ્રી ચરણોમાં દાસના કોટી કોટી દંડવત પ્રણામ. સતત સાધુ સંતોના વખાણ, સંતોએ ઘણું બધું દેશ માટે કામ કર્યું છે, આપણને બહુ ગૌરવ થાય. પણ રાત દિવસ ચોવીસ કલાક પોતાના ઘર પરિવાર, હું ઘણી જગ્યાએ કહેતો હોઉં છું, પોતાના ઘર પરિવાર, ધંધો, રોજગાર, નોકરી બધું છોડીને પણ આપણા સનાતન હિન્દુ ધર્મની રક્ષા માટે, જાગૃતિ માટે ચોવીસ કલાક જે લોકો કામ કરે છે એવા તમામ વિશ્વ હિન્દુ પરિષદના સર્વે કાર્યકરોને હું ખૂબ ખૂબ સાધુવાદ આપું છું. બીજું, આ એક વિશ્વ હિન્દુ પરિષદ એક એવું આપણું બધાનું એક પ્લેટફોર્મ છે કે જેની અંદર અમારા અમારા સંપ્રદાયમાં એક આપણે કહેવત છે ને કે જાતિ પાતિ પૂછે ને કોઈ હરિકો ભજે સો હરિકો હોય. અહીંયા કોઈ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, ક્ષુદ્ર કોઈ જ નહીં, જે હિન્દુ છે એનું આ સંગઠન છે, એટલે બહુ ગૌરવની વાત છે. બીજું, ખાલી પટેલ સમાજના આંદોલન ચાલતા હોય, બ્રાહ્મણ સમાજના આંદોલન ચાલતા હોય, ક્ષત્રિય સમાજના દરેક સમાજ પોતપોતાના આંદોલન કરે છે, બરાબર. એવી જ રીતે આપણા સંપ્રદાયમાં પણ ઘણા બધા આંદોલન પોતપોતાના વાડા મોટા કરવા માટે બધા પ્રયત્ન કરતા હોય છે અને ધર્મનો પ્રચાર સો ટકા થવો જોઈએ. પણ એ બધા સંપ્રદાયના દરેક સંતોને પણ એક મંચ ઉપર લાવવાનું કામ જો કોઈ કરે છે તો વિશ્વ હિન્દુ પરિષદ કરે છે. એટલે મારે એક બીજે નિવેદન એવું સંતોને પણ નાનું એવું કરવાનું દાસનું કે જ્યારે પણ આપણા આસપાસના વિસ્તારમાં આ પરિષદના કાર્યકરો હોય, આરએસએસ ના હોય, બજરંગ દળના હોય, તો આપણા આશ્રમમાં જ્યારે પણ આવે તો આપણે એમને પૂરતી સગવડતા આપીએ અને પૂરતા એમને સાંભળીએ તો બહુ મોટું આપણને પણ ઘણું માર્ગદર્શન મળતું. આપણે તો ખાલી આપણા સંપ્રદાયનું, ધર્મનું આપણને જ્ઞાન હોય છે, પણ ગ્રાઉન્ડ લેવલ ઉપર જે લોકો કામ કરે છે, તો મારે ખાસ તો એ કહેવું છે કે ભારત દેશ આપણો જ્યારે આઝાદ થયો, આપણો ભારત દેશ જ્યારે ઓગણીસો સુડતાલીસમાં જ્યારે પણ આઝાદ થયો ત્યારે જેટલા લોકો ખ્રિસ્તી નતા બન્યા, વિધર્મી નતા બન્યા, એટલા આઝાદી પછી બન્યા છે. તો આના મૂળમાં કોણ છે?
એ વખતે મુગલો હતા, અંગ્રેજો હતા, કોઈ આપણે તલવાર ઉપર આપણને મુસલમાન બનાવ્યા, કોઈ આપણને લાજ, રૂશ્વત કે લોભ આપણને આપીને ખ્રિસ્તી લોકોને બનાવ્યા આપણને બધાને. પણ એ પછી આ બધા મુગલો ગયા, અંગ્રેજો ગયા, એ બધા ગયા. એ પછી પણ નાગાલેન્ડમાં તમે જુઓ, મિઝોરમમાં તમે જુઓ, ખાલી ભારત ગુજરાતની ખાલી વાત નથી કરવાની, આપણા સમગ્ર ભારતની અંદર એવા બધા રાજ્યો છે કે ત્યાં આપણે હિન્દુ જે લોકો છે એ બધા લઘુમતી બની ગયા છે. એનું કારણ કોણ છે, એના દોષ કોને આપણે આપીશું? એટલે મારી કરબદ્ધ સંતોને એક પ્રાર્થના એવી છે કે આપણે કોઈ પણ સંપ્રદાયના હોય, કોઈ પણ સમાજના હોય, મને કોઈ ડાકોરમાં આવીને પૂછે બાપુ તમે કઈ જાતના, એટલે હું એવું જ કહું ભાઈ હું હું હિન્દુ ધર્મનો ધર્મગુરુ કે સાધુ છું, માને કોઈ સંપ્રદાય નથી વાત કરતો, મને કોઈ મારો કોઈ મારા પૂર્વાશ્રમ છે એ પણ હું નથી માનતો. એટલે આપણે બધા સનાતન હિન્દુ ધર્મના લોકો છીએ, એવી રીતે જો પ્રચાર પ્રસાર કરીશું તો બહુ મોટી ક્રાંતિ થશે. બીજું કે દિવાળીનો સમય હોય, વાર તહેવાર હોય, બધા લોકો જે લોકો ખ્રિસ્તી કોણ બને છે, વનબંધુ બને છે, દલિત સમાજ ઘણો બધો બનતો હોય છે, વણકર સમાજ બનતો હોય છે, તો એ લોકો ભલે લોભ લાલચમાં કોઈ આવતા હશે, પણ મેં એવું માર્ગ અનુભવ કર્યો છે કે આ લોકોને ફક્ત ને ફક્ત ખાલી પૈસાથી નથી ખરીદી શકતા. આ લોકોને તમે ખાલી થોડોક પ્રેમ આપશો ને, જય શ્રી રામ કહેશો, જય રણછોડ કહેશો ને તમે, તો પણ એના ઘરે તમે જશો, બેસો તો એને લોકોને બહુ સારું લાગશે. આ લોકોને બધાને ફક્ત ને ફક્ત પ્રેમની વધારે જરૂર છે. અને અમારા વિસ્તારમાં ઘણા બધા સંપ્રદાયના મઠ મંદિરો છે, અમારું સંતરામ મંદિર છે, એ ખેડા વિસ્તારમાં, આસપાસના વિસ્તારમાં ખૂબ મોટી ક્રાંતિ કરે છે. તો આપણે પણ એવું નથી કે આપણી પાસે પૈસા હોય, બહુ મોટા ભક્તો હોય તો સેવા થઈ શકે, એવું કંઈ જ નથી. પણ આપણા જે આવા લોકો જે લોકો ધર્માંતરણ કરે છે એની પાસે જઈને એની જે કંઈ જરૂરિયાત હોય આપણે જો બધા ભેગા થઈને પૂરી કરીશું તો ચોક્કસ આપણો હિન્દુ ધર્મ બચી જશે. તમે વિચાર કરો, હું મને એક જ એવી ચિંતા થાય કે ભાઈ જ્યારે હોય ત્યારે ખ્રિસ્તી ધર્મનો કંઈક પ્રચાર પ્રસાર ચાલે, મુસલમાન એ લોકોનો પ્રચાર કરે, પણ બીજું કે આપણા જેટલા પણ આપણા જે ભક્તો હોય આશ્રમમાં જે આવતા હોય એને પણ આપણે શીખવાડવાનું છે કે ભાઈ તમે રોજ લોકો મંદિરે આવો, આપણે તિલક કરો, માળા કરો. અત્યારે ઘણા બધા અમુક સંપ્રદાયના લોકો ઘણી બધી બહુ મોટી ક્રાંતિ કરી છે. એમાં સ્વામિનારાયણ સંપ્રદાય હોય કે ઇસ્કોન ધર્મ હોય, આપણા એ બધાએ ફરજિયાત આ બધું કર્યું છે. પણ સાથે સાથે તિલક માળા સાથે સાથે આપણે બધાએ ક્રાંતિ એવી કરવી પડશે કે આજ નહીં તો કાલે એક વસ્તુ યાદ રાખજો કે સો ટકા કંઈક ને કંઈક નવા જૂની થવાનું છે, થવાનું થવાનું છે. એની બધી આપણે બધા તૈયારી કરવાની. આપણા ભક્તોને એવા તમે તટસ્થ બનાવેલા માયકાંગલા નહીં બનાવી દેવાના. શિવાજી જ્યારે એના ગુરુ પાસે ગયા ને ત્યારે એને કીધું તું શિવાજીને કે તું તલવાર પકડ બેટા, તારા નામનું ભજન હું કરી લઈશ, તું આ વિધર્મી અધર્મી લોકો છે એનો નાશ કરજા બેટા. એટલે આપણે પણ આપણા સંપ્રદાયમાં, આપણા મંદિરમાં જે કોઈ આવતા હોય એને માળા પણ આપવાની અને સાથે સાથે ભાલા પણ આપવાના, જેથી કરીને આપણી બધાની રક્ષા થાય. જ્યારે પણ વિશ્વ હિન્દુ પરિષદ અમને જ્યારે કહેશે, જો કે મારે તો ત્રણસો ને પાસઠ દિવસનું માણસ છું, મને ધર્મ માટે, રાષ્ટ્ર માટે ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિ જ્યારે બોલાવતો હોય છે તો હું કોઈ પણ દક્ષિણાની આશા વગર, ભાડા ભથ્થાની આશા વગર, અથવા તો કોઈ પણ રહેવાની વ્યવસ્થા કરવી હોય, વનબંધુ આવતા હોય તો બસો પણ આવતી હોય છે ધીરુભાઈ, તો અમે કોઈ દિવસ કોઈ ના નથી પાડતા. કારણ કે જે કઈ હિન્દુ સમાજ અમને જે પૈસા આપે છે, અમે કોઈ જગ્યાએ કમાવા ગયા નથી. આ હિન્દુ ધર્મનો પૈસો છે, એટલે હિન્દુ ધર્મમાં જ વાપરવો જોઈએ અને અમે વાપરીશું. જ્યારે પણ જ્યારે પણ પરિષદ અમને કહે છે કે બાપજી અહીં જવાનું છે, અમે ચોક્કસ જઈશું. અને અમારા બધા સંતો તન મન ધનથી બધા ખૂબ સેવા પણ કરે છે. એમાં તમે લોકો અમને માર્ગદર્શન આપજો, અમે ચોક્કસ આગળ વધીશું. જય શ્રી રામ, જય રણછોડ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.